આ દુનિયા એવી છે ને ભુવાજી, હો કોમ કર, હો કોમ હું પણ હો થઈ ગયો હોય ને એક કોમ ના થાય એટલે પાછા હેરાન હેરાન એમ કે મહાદેવ હવે માતા ખસીજી. તને આટલી ખબર પડતી કે અમારે ખસીજી, તું તારું ઠેકાણું પણ ને અમારે તો હો ખસીજી, અમે લાવશું પાછી, અમારે હો ખસીજી, તું તારું કર ને. એટલે આ દુનિયા મારા ભા નારાયણ ભાઈ એવું કહેતા બહુ ધૂણી ધૂણી વાતડા નેહરી જાય બરોબર, બહુ વધારે વસ્તી વધારે પસ્તી બે બે ધૂળું ડે અને બે બે ઉધરો જ કરે. હા, માં આ તો એક વાત છે ભુવાજી, સવારથી વસ્તી આવીને બેઠી હોય, ભુવાજી નંબર લઈ લ્યો ને, ભુવાજી નંબર લઈ લો, મોડું થાય, અમારે ઘેર છોકરો એકલો હોય, અમારે ઘેર કોઈ નહીં, તો અમે તો બાવા આવીએ, અમારે ઘેર અમે એમ ના કહીએ કે ભાઈ અમારે ઘેર કોઈ નહીં, અમારે ઘેર જવું હોય તો એને નહીં ધૂણતા. વખો મટાડવા આવ્યો છો, બેહવું પડે તો મેળાવે, દાળ એક ચાલી રાખવી પડે. કેરીઓ આવું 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 મારો શિવજી એવું કે છે, મારો પરમાત્મા એવું કે છે. ભક્તિ કરો તો એવી કરજો કે માતા તમારે હાલવા તમારા માતા જોડે માગવું ના પડે, મારો શિવજી એવું કે છે. તંત્ર મંત્ર વિદ્યા શીખવાની રબારીના છોકરાની જરૂર નહીં, હું રબારીની માતા એવું કહું છું. એ દેવતો એના લોહીમાં વહી, એના કર્મમાં, એના લલાટમાં વહી, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું, મારો શિવજી એવું કે છે. અને મોરને આડો કદી ચિતરવા ના પડે, મારો શિવજી મારો પરમાત્મા એવું કે છે. અને જે દેવના હોય ને એ તો જુદા વર્તાઈ જાવ, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, મારો શિવજી એવું કે છે. વખો મટાડવા વાળો મળી જાય તો વખો મટી જ જાય, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, મારો શિવજી મારો પરમાત્મા એવું કે છે. જે દાડો તમારી વેળા ના હોય અને તમારું કોઈ રણી ધણી ના હોય, જેને તમારું કોડું ચાલ્યું હોય એ તમારો ભગવાન. પણ અત્યારે તો એ ઊંધું બોલે છે, એને કોઈ નક્કી નહીં, જ્યારે રવિવારે જ કહવું પડે. પણ ભુવાજી મેં 4 રવિવાર વચ્ચે બંધ રાખ્યા. સંજય ચમ બંધ રાખ્યા? ભાઈ ચા હાથથી બનાવવાની હોય. 4 રવિવાર બંધ એટલે રાખ્યા કે એટલું વસ્તી બહુ વધી ગઈ, પાર પડાય નહીં, એટલું આદરાય નહીં. 4 રવિવાર બંધ રાખ્યા એટલે વસ્તી કે ભીખાભાઈ ભુવાજી પોલીસ લઈ જઈ, હું કરવા લઈ જાય, ચો કોઈ લૂંટી લીધું લઈ જાય, આ આલ્યું છે. પણ વિરોધી ના હોય તો હજી બજારમાં આવવાનો કોઈ મતલબ નહીં. વિરોધ તો થવો જ જોવો, તો માર્કેટમાં રહેવાની મજા આવે. કોઈ ઓળખા ના અને ચર્ચામાં ના હોય કોઈ મતલબ હું હે. લાખો વસ્તી મારા ચેહરના દરબારમાં ખાઈ જતી રહેશે. તો ભીખા ભુવાની કા ભુવાની તાકાત નહીં કે પૂરું પાડે, એ હું ચેહર બેઠી બેઠી પૂરું પાડું છું.
કોક સેમ સેમાળો ગોડો કરીને બેઠ્યું હોય, કોકીનો જિલ્લો ગોડો કરીને બેઠ્યું હોય, કોકીનો તાલુકો ગોડો કરીને બેઠ્યું હોય, કોક બહુ જોર મારો તો એનો આખો પંથક ગોડો કરીને બેઠ્યું હોય. હું ભીખા ભુવાની ચેહર અડધું ઇન્ડિયા ગોડું કરીને બેઠી છું. હું નારાયણ મેહોણની માતા એવું કહું. જે જગ્યાએ જઈને બૂમ પાડશો ને, એક સમય કોઈ ગલીમાંથી વાયરમેન નહીં મળે, પણ ભીખા ભુવાની ચેહરનો સેવક બૂમ પાડશો ને મળી રહે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એવા ખૂંટ ઘાલીને બેઠી છું. આ ઓબલીવાળા ગોગાનીના ચેહરની સાક્ષીમાં બોલું છું, પડિયતના મકોણો 2000 સંજય 24 ચાલે છે, 2025 પૂરી થઈને 2026ની દિવાળી આવે. અને તમારી ચેહરે જો ઇન્ડિયા ગોડું કર્યું છે એવું સાબિત ના કરું તો મારું નારાયણ મેહોણની
બાબો બાબો.
આન પેઢીએ પેઢીએ પીરના બકવું તો મારું નામ માતા નહીં. મારો શિવજી એવું કે છે, રૂપિયા હમી ધોખના ના રાખતા, મિલકત હમી ના રાખતા, મારા ચેહર હમી રાખજો. રણમાં લીટો કર્યા નહીં, પાણીમાં કદી ચૂંટણીઓ મી પડિયતના મકોડાની માતાય નહીં ભરી. મારો શિવજી એવું કે છે, હું અખા પાતર છું, હું નારાયણ મેહોણની કાળી નાગણી છું, ભીખા ભુવાની શિરોઈ તલવાર છું. મારો સેવક વર્તો કરે અન બરોબર મારો શિવજી એક ડાબો વર્તો કરે, જો જમણો ઉકારો ના ધરું તો મારું નામ માતા નહીં.
નાભીથી નાભીથી હંભારો લ્યા, ચાલતી ડોલતી બોલતી ઝૂમતી ના ઉતરું તો હું પલિયડના મકવાણાની ચેહર નહીં રે.
દવાભાઈ વધાવો થાય કે વેણ થાય? કણ આલ દીધા હો બોલ્યા ઘઉં હતા નહીં, ફૂલમાં આલ્યો છે, વધાવો કરજો. હું ચેહરે એવું કઉ છું, ફૂલોમાં આલ્યો છે, એમને કીધું એ આલ્યું છે. કણ તો પેલા આલી દીધા, કણ નતા તે ફૂલમાં આલ્યું. એક વખત નહીં ચાલ ફેરથી બોલો ધરમસિંહભાઈ, વેણ થાય વધાવો થાય, હું તમારી ચેહર છું.
મામા.
અરે ભાઈ અવાજ ના કરશો. હજી વધાવો કર, હું ચેહરે એવું કઉ છું, 10 મારો રોમ ના કર. હું ભીખા ભુવાની ચેહર ના કરું 10 બાર અને 11 નો વધાવો કર્યો છે તો તો બરોબર કાળી રાતે હું ભીખા ભુવાની માતા દોડતી છું. અને ફેરથી કઉ છું, રણમાં લીટો નહીં કર્યો હોય અને પાણીમાં ચૂંટણી બી ભીખા ભુવાની માતા નહીં પડી હોય તો તો મારો શિવજી એવું કે છે, જો તમારી લાજને આબરૂ રાખવા ના આવું તો મારું નામ માતા.
તું તો દરિયો છું, દરિયામાં માછલીઓ લોટ ખાય.